રામાયણ એક મહાકાવ્ય છે અને તે અલગ અલગ કાંડથી સજ્જ છે. જે રીતે લંકા કાંડ છે તેવી જ રીતે ભગવાન શ્રી રામ અને હનુમાનજીના મિલનના અધ્યાયને સુંદરકાંડ કહેવામાં આવે છે. સુંદરકાંડ રામાયણના પાંચમા પુસ્તક તરીકે પણ જાણીતું છે. ત્યારે થરાદ તાલુકાના ભુરિયા ગામમાં મહંત ઘેવરદાસજી મહારાજના સંત સંકલ્પથી બનાસકાંઠાના પંથકને ગૌરવ લઈ શકાય તેવી અગિયાર મુખી હનુમાનજીની પથ્થરમાંથી નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચી ભારત વર્ષની એકમાત્ર વિરાટ પ્રતિમા નિર્માણ થઈ રહી છે. જીવાત્માઓના કલ્યાણ માટે, વિશ્વ કલ્યાણ માટે દર શનિવારે સુંદરકાંડ પાઠ કરવાનો અનોખો સંકલ્પ કરવામાં આવ્યો છે. જે અનુસંધાને સતત એકસો બ્યાસીમાં શનિવારે ઘેવરદાસ બાપુના શ્રીમુખે સુંદરકાંડ પાઠ યોજાયો હતો. આ પ્રસંગે ભક્તજનો સાથે સંત હરિદાસ બાપુ માલણ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એક સેવાભાવી સજ્જન દ્વારા તમામ ભક્તો માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.